રોબોટ મિત્ર. સાનિધ્યનો જન્મદિવસ હતો. તેની મમ્મી કિંજલ અને પપ્પા શૈલેષે તેને એક મોટો ચમકતો રોબોટ ભેટમાં આપ્યો. સાનિધ્ય ખુશીથી ઉછળી પડ્યો. સાનિધ્ય અને તેની બહેન સ્નેહી આખો દિવસ નવા રોબોટ સાથે રમ્યા. રોબોટ તેમની સાથે વાતો કરતો, નાચતો અને સુંદર ગીતો પણ ગાતો. જ્યારે સાનિધ્યનો મિત્ર શિવ ઘરે આવ્યો, ત્યારે સાનિધ્ય ગર્વથી બોલ્યો: “જો શિવ, હવે મારી પાસે મારો પોતાનો રોબોટ મિત્ર છે.” શિવ આશ્ચર્યથી રોબોટને જોવા લાગ્યો. રોબોટ ખૂબ હોશિયાર હતો. તે સાનિધ્યને હોમવર્ક યાદ કરાવતો, તેના રમકડાં જાતે ગોઠવી દેતો અને રાત્રે રૂમની લાઈટ પણ બંધ કરી દેતો. ધીમે ધીમે સાનિધ્ય આળસુ બનવા લાગ્યો. તેણે પોતાના કામ જાતે કરવાનું ઓછું કરી દીધું. બધું કામ હવે રોબોટ જ કરતો. તેની બહેન સ્નેહી પણ ક્યારેક કહેતી, “આ કામ આપણે રોબોટને કહી દઈએ.” તે પણ રોબોટ પર નિર્ભર રહેવા લાગી. એક દિવસ શિવે સાનિધ્યને સમજાવ્યો: “સાનિધ્ય, રોબોટ મજા માટે છે, પણ સાચી મજા તો આપણા મિત્રતા અને સાથે રમવામાં છે.” અચાનક, એક દિવસ રમતા રમતા રોબોટ અટકી ગયો. તેની આંખોની લાઈટ બંધ થઈ ગઈ. રોબોટની બેટરી પૂરી થઈ ગઈ હતી. સાનિધ્ય ચિંતામાં પડી ગયો. મમ્મી કિંજલે સાનિધ્યને પ્રેમથી સમજાવ્યું: “બેટા, ટેકનોલોજી ઉપયોગી છે, પણ તેના પર વધારે આધાર રાખવો સારો નથી.” પપ્પા શૈલેષે કહ્યું: “અને યાદ રાખજે, સાચા મિત્રો હંમેશા તારો સાથ આપશે. તે બેટરીની જેમ ક્યારેય પૂરા નહીં થાય.” સાનિધ્યને તેની ભૂલ સમજાઈ. સાનિધ્યએ નક્કી કર્યું કે હવે તે પોતાના કામ જાતે કરશે, મહેનત કરશે અને મિત્રો સાથે વધુ સમય વિતાવશે. હવે સાનિધ્ય અને સ્નેહીને સમજાયું કે રોબોટ ભલે મજાનું રમકડું હોય, પણ સાચો આનંદ તો શિવ જેવા મિત્રોના સાથમાં જ છે.